Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
GUJARAT ની અદાલતોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીથી ખળભળાટ. ભરૂચ કોર્ટ પરિસર છાવણીમાં ફેરવાયું. GUJARAT હાઈકોર્ટ સહિત અમદાવાદની લોઅર કોર્ટ, સુરત અને ભરૂચ જિલ્લાની કોર્ટને બોમ્બ બ્લાસ્ટથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ તંત્ર તાત્કાલિક એક્શન મોડમાં આવી ગયું છે. ખાસ કરીને ભરૂચ કોર્ટને લઈને મળેલી ચોક્કસ સૂચના બાદ વહેલી સવારથી જ સમગ્ર કોર્ટ સંકુલને પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું છે. ભરૂચ કોર્ટના તમામ પ્રવેશ દ્વારો પર સશસ્ત્ર પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે અને વકીલો, કોર્ટ સ્ટાફનું મેટલ ડિટેક્ટર દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ ધમકીના પગલે ક્રાઇમ બ્રાન્ચ, ડોગ સ્ક્વોડ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમોએ ભરૂચ સહિત વિવિધ કોર્ટ પરિસરમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. બિનજરૂરી અવર જવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને સુરક્ષા વ્યવસ્થામાં રાતોરાત વધારો કરવામાં આવ્યો છે. સાયબર ક્રાઇમ ટીમ દ્વારા ધમકી આપનાર સુધી પહોંચવા માટે ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરવામાં આવ્યું છે. આ ઘટનાના પગલે ભરૂચ કોર્ટમાં ન્યાયિક કામગીરી પર આંશિક અસર જોવા મળી છે.
આજ રોજ સવારે અગિયાર વાગે અમારી ડિસ્ટ્રિક્ટ કોર્ટની એડીએમ બ્રાન્ચમાં કોઈ અજાણ્યા ઈસમનો મેલ આવીને એવી સૂચના આપવામાં આવી છે કે ભરૂચ કોર્ટ બિલ્ડિંગ બોમ્બથી ઉડાડી મૂકવામાં આવશે. તે સૂચના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ દ્વારા અમોને મળતા અમોએ અને અમારી ટીમે સર્વેએ ભેગા મળીને આખી કોર્ટ બિલ્ડિંગ ખાલી કરાવી દીધી છે અને બધા પક્ષકારોને પણ સૂચના આપી દેવામાં આવી છે કે જ્યાં સુધી આગામી કોઈપણ પ્રકારની સૂચના ન મળે ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિએ કે અથવા મારા વકીલ મિત્રોએ કોર્ટ બિલ્ડિંગમાં પ્રવેશ કરવો નહીં. અને અમોએ દરેક કોર્ટને એવી જાણ પણ કરી દીધી છે કે જે વકીલ સાહેબનું ને પક્ષકારનું કામ જે પરિસ્થિતિમાં કે જે સ્થિતિમાં હોય એ સ્ટેજ રાખવા માટે અમોએ વિનંતી બધાને કરી દીધી છે.
હાલમાં કોર્ટમાં શું ચાલી રહ્યું છે?
હાલ હાલમાં કોર્ટમાં ડીએસપી સાહેબ જાતે આવેલા છે એવી અમને સૂચના મળી છે અને એસઓજીની ટીમ દ્વારા સમગ્ર કોર્ટ બિલ્ડિંગમાં બોમ્બ બોમ્બની શોધખોળ ચાલી રહી છે.